હા, આવી પેલા મંદિર ઉભા રહીએ છે. તમે આવું નહીં કરો, અમે સહકાર આપીએ છીએ.
અમે સહકાર
ચાલો ચાલો, આવું નહીં, બે આવું નહીં કરો. ના ના, અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
બે બે મિનિટ. સાહેબ, આવી જ ગયો આ ફર્યું, આયરું આયરું.
ઉભા રહીએ, પાણી પાણી પીએ, આવો. પાણી વાણી પીએ બધા ખાય છે.
આ મંદિર આ રહ્યું. અહીંયા મંદિરે રાખો.
મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ, હવે મંદિર આ રહ્યું.
સાહેબ, મંદિરે બેસીએ. મંદિર છે, આવો તો. મંદિરે બેસીએ, પાણી પાણી પીએ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો ચર્ચા.
મંદિર
વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
મંદિર કેટલે?
થોડું આગળ છે.
આ વળાંક ઉતર્યા અહીંયા. આ ઉતર્યા, અહીંયા જ છે મંદિર.
અહીંયા શું છે, પેલો પૌરાણિક મંદિર છે ધરવાણીનું, એના પરથી ગામનું નામ પડ્યું.
પણ અહીંયા જ છે સાહેબ. હવે આટલા આવ્યા તો
અમે સહકાર આપીએ છીએ. આવો.
પણ તમારું ત્યાંથી નથી.
શાંતિથી બે ચાર વાતો બી
આપણે વાત અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
પાંચસો
બે મિનિટ.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી નથી.
હવે સ્કૂલ પેલા ફળિયામાં હત- આપણે તો નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
કોનું છે? હનુમાન દાદાનું છે કે અહીંનો છે કે મંદિર કાં છે? આવો, આવો.
મંદિરે જવા માટે સાહેબ રોકો.
વાત કરી, આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબ ને.
હા હા અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે, ત્યાં નહીં જવા
પાંચસો મીટર.
દસ કિલોમીટર નથી જવાના, અહીંયા છે.
હા દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તોય નથી જવા દેતા.
બધા અમે બધા જ છે.
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
ના ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ.
તમે આવો તો
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક
જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું નહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ
એટલે અમે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના, ના, ગુનેગાર અમે ક્યાં કીધું એવું? પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
નહીં નહીં, આપ મારી
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો?
नहीं नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો, અમે આવેદન આપવા માટે જ આવ્યા છે. તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
Chaitar भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છે? તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને.
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ હોજણને લઈને આવ્યા છો?
हमें आने की जरूरत क्यों पड़ रही है? आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप आप अगर आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે ઉપરથી
મંજીરા વગાડે છે મંદિરમાં.
અમારું કામ છે.
આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા,
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
उसके लिए रिक्वायरमेंट। हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई।
એટલે કઈ રીતનો તરીકો છે?
तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું
आवेदन नहीं नहीं
सर,
કરવાના?
आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक आपसे बात नहीं कर रहा हूँ ना
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे हैं,
चैतर भाई, आपसे बात नहीं कर रहा हूँ,
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
आपसे
अच्छा लगा क्या?
सर आपको?
बात नहीं कर रहा हूँ।
हमारा लोगों का
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહી ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं ना सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ છે, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના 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 ના
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીટકી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરો છો એવું થોડું છે. આટલે સુધી તમે
સર, यहाँ दो
કરવાનું છે.
સહકાર આપ્યો છે
सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે
ના, પણ અહીંયા
दो सौ मीटर पे
કે તમે કેમ તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
મંદિર।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાય તો
અમે ચાર
દેશની સુપ્રીમ કોર્ટ
એના
જ જણા.
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયારો ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
સમય આવે
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
બી સમાજને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ
છે એવું લાગે છે અમને તો.
હા બસ,
જ છીએ,
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જ્યારે આવે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
મારે બી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
મારો- અમે સહકાર આપીએ છીએ ને, તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમે- તમે- અમે- અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું.
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ એ જ એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો. સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત.
એ જ જો તો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે અને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
તમને સાંભળ્યા, મારી વાત સાંભળો. હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ,
દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમારે
તમે વધારે છો, અમે તો ઓછા છે.
તમે હાથ નહીં પકડ્યા કરો.
नहीं पकड़
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઊભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બહાર પડે છે એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, અમાર આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા બોલો?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? આટલા લોકો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને દરબાર ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ આજે
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
કરવાના?
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના
જાહેરનામું છે,
देने के लिए तो किसी ने मना किया ही नहीं है कभी
ના, જાહેરનામું છે,
અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ.
ના ના, ત્રણસો બે એમ નહીં
પણ ચાલશે,
જાહેરનામું છે
સાહેબ,
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
ત્રણસો બે की बात ही नहीं।
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ કયા કૃત્યને
ફરમાવી છે.
સો વાત નહીં,
તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
વિડીયો તારો. સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ. સમજો મારી.
ના ના ના.